Atal Tirth YatraDham આપનું હાર્દિક સ્વાગત કરે છે. શ્રાવણ માસની મંગલ શુભકામના. વિશ્વનું એવું પ્રથમ શિવલિંગ ત્રેવીસો એકાવન કેજી પારદ શિવલિંગ, જેઓના દર્શન કરવાથી બાર જ્યોતિર્લિંગથી પણ અધિક ફળ આપનારું છે. રાવણ સંહિતા અનુસાર પારદેશ્વરમ પૂજનમ સર્વ સિદ્ધિ લભતે. જેમણે પૂજન અર્ચન કરવાથી દરેક કાર્યની સિદ્ધિ થાય છે. અટલ આશ્રમને આજે પચાસ વર્ષ પૂરા થઈ રહ્યા હોય અને ખૂબ જ શ્રાવણ માસમાં ભાવિક ભક્તોની ખૂબ જ ભીડ હોય છે. ત્રણ વાગ્યાથી તે સાંજના રાતના મોડે સુધી ચારે પ્રહરની પૂજા વગેરે આ થઈ રહી છે. સાથે અટલ આશ્રમમાં ગૌશાળા, અન્નક્ષેત્ર વગેરે પ્રવૃત્તિઓ છે. આવો આપણે પણ આ શિવાલયને એકવાર દર્શન કરીએ. એવું કહે છે કે રસલિંગમ મહાલિંગમ સર્વશક્તિ નિકેતન. ભગવાન શિવનું બીજ સ્વરૂપ એવું એ પારદ, જેને વનસ્પતિ દ્વારા ઠોસ કરી અને શિવલિંગની આકૃતિ આપવામાં આવે છે. હે ભવાની, આ શિવલિંગના દર્શન કરવાથી સંસારિક આદિ વ્યાધિ ઉપાધિનામાંથી મુક્ત થાય છે. આવો આપણે પણ આ શિવલિંગના દર્શન કરીએ. ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યુર્મોક્ષમામૃતાત તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્રમ પ્રચોદયાત. વગેરે મંત્રોથી રુદ્રાભિષેક કરી શકાય છે. જલ, વસ્તુ, દર, દૂધ વગેરે ચડાવી શકાય છે. આવું સુંદર તાપ્તી કિનારે તીર્થધામની અંદર જ્યારે આવું કોઈ લિંગ હોય કે કોઈ દેવસ્થાન હોય તો એના દર્શન કરવાથી સર્વ પાપોમાંથી મુક્તિ મળે છે. આવો આપણે સાથે મળી શિવની આરાધના કરીએ.
બાપુ, આ શિવલિંગ કયા ધાતુમાંથી બન્યું છે અને કેટલા વર્ષ પહેલાં બન્યું હતું?
બે હજાર ચારની અંદર આ શિવલિંગની સ્થાપના થઈ અને અતિરુદ્ર યજ્ઞ સાથે અમની પ્રાણ પ્રતિષ્ઠા સ્વામી મંગલાનંદજી મહારાજ ગીતા મંદિરના મહારાજશ્રીની અધ્યક્ષતામાં આ શિવલિંગની સ્થાપના થઈ છે. આ પારાની અંદરથી બનાવેલું છે. પારો યાને mercury, one two milli point mercury આપણી બોડીની અંદર પણ હોય છે, જે પ્રેશર કહેવામાં આવે, હાઈ પ્રેશર, લો પ્રેશર. આપણે ઘણીવાર કહેતા હોઈએ કે આ ભાઈનો પારો લો થઈ ગયો, આ ભાઈનો પારો હાઈ, પારો મતલબ પ્રેશર. તો એ માપવા માટે, ચેક કરવા માટે થર્મોમીટરની જરૂર પડે અને એ થર્મોમીટરમાં પારો જ તમને માત્રા બતાવે કે આને એકસો ચાલીસનું છે કે એકસો પચાસનું પ્રેશર છે.
આવું અલભ્ય અને અદિતિ એવું મર્ક્યુરીનું પારાનું શિવલિંગ સુરતના આંગણે એવું પાલહજીરા રોડ અટલ આશ્રમની અંદર સ્થાપિત છે. આવો સાથે મળીને આપણે એમની આરાધના કરીએ.
આ આખા સમગ્ર દેશમાં એક જ આ શિવલિંગ છે?
હું દેશ વિદેશમાં ફર્યો. બસો ને સોળ કિલોનું શિવલિંગ લંડનમાં હેરોમાં છે, વાગલધરા વલસાડની અંદર પણ છે, ઉજ્જૈન મહાકાલમાં પણ છે. આ બધાના વેટો આપણી કરતાં ઓછા છે. બધા સર્વે કરી અને આ શિવલિંગનું નિર્માણ કરેલું છે.